વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષડગમય તમસોમા જ્યોતિર્ગમય મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જઈશું. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા રામાનુજ સંપ્રદાયમાં થયેલા અલવારો અને રામાનુજાચાર્યના સિદ્ધાંતમાં ભેદ બતાવનારાને રાકેશ શાસ્ત્રીનોઉત્તર આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા શ્રોતાગણો ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. સર્વપ્રથમ અલવાર શબ્દનો અર્થ શું થાય અને સિદ્ધાંત શબ્દનો અર્થ શું થાય તેના પર વિચાર કરીએ. તો અલવાર શબ્દ એ તામિલ ભાષાનો શબ્દ છે. એમાં અલવાર જે છે એમાં અલનો અર્થ થાય છે ડૂબવું, મગ્ન થવું અને ઊંડે ઉતરવું. અર્થાત કે જે ભગવાનની ભક્તિ રસમાં સંપૂર્ણ રીતે ડૂબેલા હોય, જેણે પોતાના આત્માને સંપૂર્ણપણે શ્રીમદ નારાયણના ચરણારવિંદરમાં લીન કરી દીધો હોય, જેનું મન શ્રી હરિના સ્મરણમાં મગ્ન રહેતું હોય તેને અલવાર કહેવામાં આવે છે. આ પ્રમાણે અલવાર શબ્દનો અર્થ મહાત્માઓએ કરેલો છે. હવે આપણે સિદ્ધાંત શબ્દની વાત કરીએ તો સિદ્ધાંત શબ્દનો અર્થ શું થાય? તો સંસ્કૃત વ્યાકરણમાં સિદ્ધ શબ્દ આવે છે. એ સિદ્ધ શબ્દ સિદ્ધ ધાતુ પરથી સિદ્ધ થયો છે. સિદ્ધ ધાતુનો અર્થ થાય છે સફળ થવું, સિદ્ધ થવું, પૂર્ણ થવું, સાબિત થવું. અને અંત શબ્દ એ કોઈ ધાતુ નથી, પરંતુ નામ છે, જેનો અર્થ થાય છે અંતિમ ભાગ, નિર્ણય, તત્વ, નિષ્કર્ષ અને સમાપ્તિ.
સંસ્કૃત વ્યાકરણ પ્રમાણે સિદ્ધાંત શબ્દની વ્યુત્પત્તિ કરતા વૈયાકરણીઓ કહે છે કે સિદ્ધસ્ય અંતઃ ઇતિ સિદ્ધાંતઃ, અર્થાત કે સિદ્ધ થયેલી વસ્તુઓનો અંતિમ નિર્ણય અથવા તો જેનો અંતિમ નિષ્કર્ષ રૂપ જે અર્થ હોય, જે અર્થ સિદ્ધ થઈ ગયેલો હોય તેને સિદ્ધાંત કહેવામાં આવે છે. સામાન્ય દ્રષ્ટિએ જોઈએ તો આપ્તજનોથી સાબિત થયેલો અંતિમ નિષ્કર્ષ એને સિદ્ધાંત કહેવામાં આવે છે. આ પ્રમાણે સિદ્ધાંત શબ્દની વ્યાખ્યા વૈયાકરણીઓએ કરેલી જોવા મળે છે. રામાનુજ સંપ્રદાયમાં આચાર્ય રામાનુજ, યામુનાચાર્ય, નાથમુનિ ઇત્યાદિ આચાર્યો થયા એ પહેલા બાર અલવારો પ્રગટ થયા હતા અને એમાંથી કેટલાક અલવારો તો ઈસવીસન પૂર્વે અને કેટલાક અવતારો તો ભગવાન શ્રી કૃષ્ણ આ ધરાતલ પર પ્રગટ થાય એના એ કેટલાય હજારો વર્ષ પહેલા આ ધરાતલ પર પ્રગટ થયા હતા. અને આ બારે અલવારો દક્ષિણ ભારતની અંદર જ પ્રગટ થયા હતા. પ્રપન્નામૃત ગ્રંથમાં આ બધા જ અલવારોના જીવન ચરિત્રો આપવામાં આવેલા છે. કુલ બાર અલવાર છે અને બાર અલવારો એમાંથી કોઈક ભગવાનની ગદાનો અવતાર હતા, કોઈક ધનુષનો અવતાર હતા, કોઈ વિશ્વક્સેન પાર્ષદનો અવતાર હતા, કોઈ ગરુડજીનો અવતાર હતા અને કોઈ લક્ષ્મીજીનો અવતાર હતા. જેમ કે સરોયોગી નામના અલવાર પાંચજન્ય શંખનો અવતાર હતા. ભગવાન શ્રીમન નારાયણના શ્રીહસ્તમાં જે પાંચજન્ય શંખ રહેલો છે એ શંખનો એ અવતાર હતા. ભૂતયોગી નામના અલવાર કૌમુદકી ગદાનો અવતાર હતા. મહદયોગી નામના અલવાર શ્રીમન નારાયણ ભગવાનના હસ્તમાં જે નંદક નામની ખડગ રહે છે તેનો અવતાર હતા. ભક્તિસાર નામના અલવાર સુદર્શન ચક્રનો અવતાર હતા. કુલશેખર નામના અલવાર કૌસ્તુભમણીનો અવતાર હતા. વિષ્ણુ ચિત્ત નામના અલવાર ગરુડજીનો અવતાર હતા. ગોદાદેવી, જેનું બીજું નામ આંડાલ છે, તે લક્ષ્મીજીનો અવતાર હતા. વિપ્રનારાયણ નામના અલવાર ભગવાનના કંઠમાં જે વનમાળા છે એ વનમાળાનો અવતાર હતા. મુનિ વાહન, જેનું બીજું નામ છે પાણ મુનિ, તેઓ શ્રીમન નારાયણ ભગવાનના વક્ષસ્થલ પર જે શ્રીવત્સનું ચિહ્ન છે એ શ્રીવત્સના ચિહ્નનો અવતાર હતા. પરકાલ નામના અલવાર સારંગ ધનુષનો અવતાર હતા. સટકોપ મુનિ એવો ભગવાનના અનાદિના પાર્ષદ અને અનંતકોટી બ્રહ્માંડના સેનાપતિ એવા વિશ્વક્ષેનનો અવતાર હતા. અને મધુર કવિ નામના અલવાર એવો ગરુડજીનો અવતાર હતા. અને આ બધા જ અલવારોએ ભેગા મળીને ચાર હજાર ગાથાઓની રચના કરેલી છે અને એઓની બધી જ ગાથા તમિલની અંદર છે, અર્થાત કે તમિલ ભાષામાં છે. અને રામાનુજ સંપ્રદાયમાં આ બાર અલવારોએ જે ગાથા બનાવેલી છે એનો ખૂબ આદર છે અને એને તમિલ વેદના નામથી ઓળખાય છે. અને રામાનુજ સંપ્રદાયના કેટલાય આચાર્યોએ આ ગાથાઓ પર ભાષ્યની રચના કરી એનો મર્મ સમજાવેલો છે. હવે આપણે અલવારોના સિદ્ધાંત અને રામાનુજાચાર્યજીના સિદ્ધાંતની વાત કરીએ તો આપણા સંપ્રદાયમાં એક સાધુ બંધુ છે, એ એવું કહે છે કે અલવારોનો સિદ્ધાંત અને રામાનુજાચાર્યજીનો સિદ્ધાંત ભિન્ન ભિન્ન હતો, પરંતુ અમે અલવારોએ રચેલી ચાર હજાર ગાથાઓ જોઈ, જે બધી જ ગાથા તામિલમાં છે અને એ સંસ્કૃતમાં અનુવાદ થયેલી છે. અને ત્યારબાદ રામાનુજાચાર્ય જે રચેલ શ્રી ભાષ્ય છે, ગીતા ભાષ્ય છે, વેદાંત સંગ્રહ છે, વૈકુંઠ ગદ્ય છે, શરણાગતિ ગદ્ય છે, નિત્ય ગ્રંથ છે, શ્રીરંગ ગદ્ય છે ઇત્યાદિક ગ્રંથોનો અભ્યાસ કર્યો, પરંતુ અમને એક પણ સ્થાન પર એવું નથી દેખાયું કે અલવારોનો સિદ્ધાંત ભિન્ન છે અને રામાનુજાચાર્યજીનો સિદ્ધાંત ભિન્ન છે. સર્વપ્રથમ હું તમારી સન્મુખ જે અલવારોનો સિદ્ધાંત છે એ સિદ્ધાંત રજૂ કરું છું. અલવારોએ જે ચાર હજાર પદોની રચના કરેલી છે એ પદોનો અભ્યાસ કર્યા બાદ અમે જે નિષ્કર્ષ કાઢેલો છે એ નિષ્કર્ષ તમારી સન્મુખ હું રજૂ કરું છું.
તો અલવારો પરબ્રહ્મ પરમાત્મા શ્રીમન નારાયણને સર્વેશ્વર માની તેમને અનેક ગુણ સંપન્ન સવિશેષ બ્રહ્મ તરીકે માને છે અને લક્ષ્મીજીને એવો વિષ્ણુથી અભિન્ન, જે પ્રમાણે પુષ્પ અને પરાગ હોય તે પ્રમાણે અભિન્ન માની એઓને મધ્યસ્થિકા તરીકે મહત્વ આપે છે. અલવારો ભક્તિ અને પ્રપત્તિ આ બંનેને માને છે. મોક્ષને માટે ભક્તિ એટલે કે ભાવુક શરણ અને પ્રપત્તિ, સંપૂર્ણ આત્મસમર્પણને એ લોકો મુખ્ય માર્ગ માને છે. ભગવાનની કૃપા વિના બધા જ પ્રયત્ન એવો અયોગ્ય માને છે. સામાજિક રીતિ રિવાજ કરતા પણ અલવારો ભાવનાત્મક ભક્તિને વધુ મહત્વ આપે છે, કારણ કે એઓના પદોની અંદર ભાવનાત્મક ભક્તિની મહત્તા બતલાવવામાં આવેલી છે. મોક્ષના સ્વરૂપ અંગે અલવારોનું કહેવું એવું છે કે વૈકુંઠ લોકમાં જઈ ભગવાનનું કૈંકર્ય કરવું, અર્થાત કે ભગવાનના સેવક થઈ એમની સેવા કરવી, એ જ મોક્ષ છે. અને જેમાં જ્ઞાન કરતા સેવા પ્રધાન છે. અને એમાં પણ ષટકોપ નામના અલવાર છે, જેઓના પદોની અંદર સખી ભાવ દેખાય છે. એવો પરમાત્માને પોતાના પ્રિયતમ માને છે અને પોતાને પરમાત્માની સખી માને છે. અલવારો જ્ઞાન કરતા ભાવ ઉપર વધુ ભાર મૂકે છે. આ પ્રમાણે અલવારોની જે ગાથા છે એ ગાથામાંથી અમે આટલો નિષ્કર્ષ કાઢેલો છે. કહેવાનું તાત્પર્ય એ છે કે અલવારોના પદોની અંદર એઓ એ ભાવ ઉપર ઘણો ભાર મૂકેલો છે અને શરણાગતિની ઉપર ઘણો ભાર મૂકેલો છે.
હવે આપણે રામાનુજાચાર્યજીના સિદ્ધાંતની વાત કરીએ તો રામાનુજાચાર્યજીએ અલવારોના ભાવોને વેદાંતના દાર્શનિક માળખામાં ગોઠવ્યો છે, જેના સિદ્ધાંતને વિશિષ્ટાદ્વૈત સિદ્ધાંત કહેવાય છે. રામાનુજાચાર્યજી શ્રીમન નારાયણ ભગવાનને જ પરમ તત્વ માને છે અને એવોને જ જગત કારણ માને છે. જગત અને આત્માઓ વચ્ચે એવો શરીર શરીરી ભાવ માને છે. એઓએ શંકરાચાર્યજીના અદ્વૈત મતનું સંપૂર્ણ રીતે ખંડન કરેલું છે. જે પ્રમાણે અલવારો પરબ્રહ્મ પરમાત્મા શ્રીમન નારાયણને સાકાર માને છે, તે જ પ્રમાણે રામાનુજાચાર્યજી શ્રી ભાષ્યમાં શ્રુતિઓના પ્રમાણ આપી અંતસ્થો ધર્મો ઉપદેશાત આ વેદાંત સૂત્રના ભાષ્યમાં શ્રીમન નારાયણ ભગવાનને સાકાર સિદ્ધ કરે છે. જે પ્રમાણે અલવારોએ પરબ્રહ્મ પરમાત્માને સાકાર બતાવેલા છે, તે જ પ્રમાણે રામાનુજાચાર્યજીએ પણ બ્રહ્મસૂત્રના ભાષ્યમાં પરબ્રહ્મ પરમાત્માને સાકાર જ બતાવેલા છે. જે પ્રમાણે અલવારો વૈકુંઠ લોકમાં જઈને ભગવાનની સેવા કરવી, ભગવાનનું કૈંકર્ય કરવું એને મુક્તિ માને છે, તે જ પ્રમાણે રામાનુજાચાર્યજી પણ વેદાંત સૂત્રના ભાષ્યમાં ભાવમ જૈમિની વિકલ્પ અમનનાથ આ સૂત્રના ભાષ્યમાં એવું જ કહે છે કે વૈકુંઠ લોકમાં જઈને ભગવાનનું કૈંકર્ય કરવું એ જ મુક્તિ છે. રામાનુજાચાર્યજી મોક્ષને માટે ભક્તિ યોગ અર્થાત કે સ્તુતિ છે, પૂજા છે, ધ્યાન છે, એને મુખ્ય માને છે. પરંતુ જ્ઞાન અને કર્મને પણ સમાન મહત્તા આપે છે અને એવો પણ એવું કહે છે કે પ્રપત્તિ દ્વારા જ ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. અલવારો ભાવભક્તિને મહત્તા આપે છે, ત્યારે રામાનુજાચાર્યજી એવું કહે છે કે જ્ઞાન, કર્મ એ બંનેને સંપાદન કરતા થકા ભગવાનની ભક્તિ કરવાની છે. આ પ્રમાણે રામાનુજાચાર્યજી આ વાત પોતાના ગ્રંથોની અંદર કહી રહ્યા છે. કહેવાનું તાત્પર્ય એ છે કે અલવારો ભાવને પ્રધાન આપે છે, ત્યારે રામાનુજાચાર્યજી એવું કહે છે જ્ઞાનયોગ, કર્મયોગ અને ભક્તિયોગ કરતા થકા ભગવાનનું ભજન કરવાનું છે. તત્વની બાબતની અંદર અલવારો એવું કહે છે કે જીવ, માયા અને ઈશ્વર ત્રણ તત્વો છે. તો રામાનુજાચાર્યજી પણ શ્રુતિના પ્રમાણ આપી ભોક્તા ભોગ્યમ પ્રેરિતારંચ આ શ્વેતાશ્વેતર ઉપનિષદની શ્રુતિને ટાંકતા થકા એવું કહે છે કે ત્રણ જ તત્વો છે. આ પ્રમાણે અલવારો અને રામાનુજાચાર્યજીના સિદ્ધાંતને આપણે જોઈએ તો તત્વની ગણનાની અંદર મોક્ષની બાબતમાં અલવારો અને રામાનુજાચાર્યજી વચ્ચે કોઈ મતભેદ છે નહીં. સાધનની બાબતની અંદર પણ ગણીએ તો રામાનુજાચાર્યજી અને અલવારો પ્રપત્તિને જ મુખ્ય સાધન માને છે અને ભગવાનના શરણમાં જઈને કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિ યોગનું આચરણ કરવું એવું રામાનુજ માને છે. જ્યારે અલવારો એવું કહે છે કે કર્મયોગ અને જ્ઞાન યોગ કરતા ભક્તિ ભાવ જ પ્રધાન છે. આ પ્રમાણે અલવારોનું કહેવું છે. એટલે તત્વની ગણનાની અંદર તથા કલ્યાણની બાબતની અંદર રામાનુજ અને અલવારો વચ્ચે કોઈ ભેદ નથી.
અલવારો પણ એવું જ કહે છે કે વૈકુંઠ લોકમાં જઈને ભગવાનનું કૈંકર્ય કરવું એ જ મુક્તિ છે, ને રામાનુજાચાર્યજી પણ એ જ વાત કરે છે. એટલે એ બાબતની અંદર કોઈ તફાવત નથી. તો આ બંને વચ્ચે તફાવત કઈ બાબતમાં છે, તો એનું પણ વર્ણન એ લોકોના ગ્રંથોની અંદર કરેલું છે. જેમાં એવું જોવા મળે છે કે ગોદામા નામના સ્ત્રી ભક્ત અલવાર હતા, એ પોતાને ગોપી માનતા હતા અને ભગવાનને પોતાના પ્રિયતમ માનતા હતા, અને એ ભાવે એઓએ માધુર્ય ભાવથી ભગવાનની આરાધના કરી હતી. બાર અલવારોમાં જેનું સ્થાન સર્વોત્કૃષ્ટ છે એવા સટકોપ સ્વામી, એ સટકોપ સ્વામી પણ માધુર્ય ભાવથી ભગવાનની ભક્તિ કરતા હતા. એવો પુરુષ હતા, પરંતુ પોતાને ગોપી માનતા હતા અને પરમાત્માને પોતાના પ્રિયતમ માનતા હતા, અને ગોપી ભાવથી એઓએ ભગવાનની આરાધના કરી હતી. અલવારોની અંદર માધુર્ય ભાવ જોવા મળે છે, જ્યારે રામાનુજાચાર્યજીના ગ્રંથોની અંદર દાસત્વ ભક્તિ પર ભાર મૂકવામાં આવેલો છે. બસ ખાલી આટલો જ ભેદ છે, બાકી અલવારોના પ્રબંધોની અંદર અને રામાનુજાચાર્યજીના પ્રબંધોની અંદર કોઈ પણ જાતનો ભેદ જોવા મળતો જ નથી. તત્વની ગણનાની અંદર, મુક્તિની બાબતની અંદર, જીવાત્મા તત્વ વિશે, માયા વિશે એવો વચ્ચે કોઈ પણ જાતનો ભેદ જોવા મળતો જ નથી. અલવારોના સિદ્ધાંતો તમિલ કાવ્યમાં ભાવુક અને નાયિકી ભાવરૂપ છે, જ્યારે રામાનુજના સંસ્કૃત ગ્રંથોમાં દાર્શનિક અને તર્ક સંગ્રહક ભાવ છે. કહેવાનું તાત્પર્ય એ છે કે અલવારોના સિદ્ધાંતોમાં ભાવુકતા વધારે છે, અર્થાત કે નાયિકી ભાવ વધારે છે, જ્યારે રામાનુજાચાર્યજીના સંસ્કૃત ગ્રંથોમાં દાર્શનિક અને તર્કસંગત ભાવો વધુ જોવા મળે છે. અલવારો વધુ લોકપ્રિય અને ભાવ પ્રધાન છે અને રામાનુજ વેદાંતીય વિવાદો જેમ કે અદ્વૈત વિરુદ્ધ એમણે જે કાર્ય કરેલું છે એ ભાવ એની અંદર જોવા મળે છે. એટલે અલવારોનો જે ભાવ હતો તેને જ રામાનુજાચાર્યજીએ તર્કની કસોટીની ઉપર વ્યક્ત કરેલો છે. બાકી અલવારોના સિદ્ધાંતની અંદર અને રામાનુજાચાર્યજીના સિદ્ધાંતમાં કોઈ પણ જાતનો ભેદ નથી. એટલે પેલા જે સાધુ બંધુ એવું કહેતા હતા ને કે અલવારો અને રામાનુજના સિદ્ધાંતની અંદર ભેદ છે, એઓની આ માન્યતા સંપૂર્ણપણે ગલત છે. એઓ એના દ્વારા એવું સિદ્ધ કરવા માંગતા હતા કે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર પણ જે સંસ્કૃત પ્રબંધને રચનારા સદગુરુ શતાનંદ સ્વામી છે, મુક્તાનંદ સ્વામી છે, ગોપાળાનંદ સ્વામી છે, નિત્યાનંદ સ્વામી છે, એના સિદ્ધાંતોમાં અને વાતુના સિદ્ધાંતની અંદર ભેદ છે. વાતુના જે કહેનારાઓ છે એ કહેનારાઓએ ભગવાન સ્વામિનારાયણનું સર્વ ઉત્કૃષ્ટપણું પ્રતિપાદન કરેલું છે, જ્યારે એ સંસ્કૃત પ્રબંધના રચયિતાઓએ શાસ્ત્રની મર્યાદામાં રહીને ભગવાન શ્રી હરિને અન્ય અવતાર જેવા જ, એટલે કે શ્રી કૃષ્ણ અવતાર જેવા જ પ્રતિપાદન કરેલા છે. પરંતુ એઓની આ પ્રમાણેની માન્યતા જે છે એ શાસ્ત્ર વિરુદ્ધ છે. કારણ કે વાતોના ઠોઠાઓને જોઈએ છીએ ને, તો વાતોના ઠોઠામાં તો વેદાદિક શાસ્ત્રથી સંપૂર્ણપણે વિપરીત વાત લખાયેલી છે તથા રામકૃષ્ણાદિક અવતારોની લીલાઓ ઉપર પણ દોષારોપણ કરાવેલો છે કે અમુક જણા તો સ્ત્રી માટે વલખા મારતા હતા અને અમુક જણાએ તો રાસ રમાડ્યા. આ પ્રમાણે ભગવાનની દિવ્ય લીલા ઉપર પણ આક્ષેપ મુકાયો છે. અને એ વાતોની અંદર તો એવું લખાયેલું છે કે આજ લગીન, અર્થાત કે ભગવાન સ્વામિનારાયણ પ્રગટ થયા એ પહેલા કોઈ પણ જીવાત્માનું કલ્યાણ થયું નથી. વધારે તો શું કહેવું, અવતારોનું પણ કલ્યાણ થયું નથી એવી પોકળ વાત લખેલી છે. એટલે અલવારોના સિદ્ધાંતની સાથે એ વાતોને ક્યારેય પણ સરખાવી શકાય નહીં. અલવારોનો સિદ્ધાંત અને રામાનુજનો સિદ્ધાંત ભિન્ન નથી, એક જ છે. જ્યારે વાતુનો સિદ્ધાંત અને સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન વિદ્વાનોનો સિદ્ધાંત જે છે એ પરસ્પર મળતો જ નથી કોઈ દિવસ. એટલે સાધુ બંધુએ જે પણ કંઈક વાત કરેલી છે ને એ સંપૂર્ણપણે ગલત છે. કોઈ પણ વ્યક્તિ એ સાધુ બંધુની વાતમાં આવતા નહીં. મને લાગે છે કે એણે રામાનુજ સંપ્રદાયના આ અલવારોના દિવ્ય પ્રબંધોને અધ્યયન કરવાની જરૂર છે. અને સાથે સાથે રામાનુજાચાર્ય જે કૃત શ્રીભાષ્ય છે વેદાંત સંગ્રહ છે, ગીતાભાષ્ય છે, વેદાંત દેશિક આચાર્ય કૃત જે પ્રબંધો છે એ ભણવાની જરૂર છે. જો એ ભણ્યા હતે તો આવી ગલત વાત કહેતે નહીં. એ વ્યક્તિએ આ પ્રમાણે નિવેદન આપેલું હતું એટલે મારે થોડું બોલવું પડ્યું, વધારે બોલાઈ ગયું તો ક્ષમા કરજો. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામયઃ, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.